હેલો ફ્રેન્ડ્સ, હવે તમે ઘરમાં પડેલી જ વસ્તુમાંથી શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે રીતે કેમિકલ ફ્રી એવી વસ્તુ તૈયાર કરી લેશો ફ્રેન્ડ્સ કે તમારા ઘરમાં ખૂણે ખૂણામાં મચ્છર કે કંઈ જંતુ હશે તે બધા બહાર નીકળી જશે. તમારે કોઈ પણ પ્રકારના કેમિકલ કે મચ્છરની અગરબત્તી કરવાની જરૂર નહીં પડે અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે. નાના બાળકો હશે તમારા ઘરમાં તો પણ તેને કાંઈ જ નહીં થાય. આની અંદર આપણે કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરેલો નથી, એટલે નાના બાળકો માટે તો બિલકુલ સેફ છે ફ્રેન્ડ્સ. તમે આંખ વીચીને આનો ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, એક સાફ કાચનું જાર લઈ લેવાનું છે. તેની અંદર આપણે અડધે નમક ભરી દઈશું. અડધે લગી નમક ભરી દઈ પછી લીંબુ લઈ લેવાનું છે. તેની આ રીતે સ્લાઇસ કરીને સરસ ગોઠવી દેવાની છે. પછી વચ્ચે જ્યાં જગ્યા બચેલી છે ત્યાં પણ આપણે ફરીથી નમક ઉમેરી દેવાનું છે. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે તમારે નમક આ રીતે ભરી દેવાનું છે અને ઉપરથી આપણે પાણીથી જારને આખું ભરી દેવાનું છે. અને દસથી બાર નંગ આપણે લવિંગ લઈ લેવાના છે. ઘણી વખત શરદી ઉધરસ થઈ હોય ત્યારે આપણે બાળકોને લવિંગ સુંઘાડતા હોઈએ છીએ, પણ આ રીતે ફ્રેન્ડ્સ તમે જો આ રીતની વસ્તુ તૈયાર કરી લીધી એટલે તમારા ઘરમાં જો કોઈને શરદી ઉધરસ થઈ હોય તે પણ ગાયબ થઈ જશે, કારણ કે આની અંદર લવિંગની પણ અરોમા ખૂબ જ સરસ આવે છે. હવે એક પ્લાસ્ટિકનું આ રીતનું કટ કરી લેવાનું છે સર્કલ. આ સર્કલ મેં ડિસ્પોઝેબલ ગ્લાસમાંથી કટ કરેલું છે. તમે કોઈ ખાલી કોલ્ડ ડ્રિંક્સની બોટલમાંથી પણ કટ કરી શકો છો. હવે વચ્ચે આપણે દિવેટ રાખી દઈશું, તેને આપણે ઘીમાં પલાળીને લીધી છે. હવે જે આપણું કન્ટેનર છે તેની અંદર એકથી બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. એકથી બે ચમચી જ તેલ ઉમેરવાનું છે, વધુ તેલ ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. અને આપણે જે દિવેટ હતી તેને આ રીતે વચ્ચે રાખી દઈશું. આ દીવો પાણીમાં જ થશે અને તેની અંદર ખૂબ જ સરસ એવી અરોમા આવશે. તેને લીધે માખી મચ્છર તમારા ઘરની બહાર જતા રહેશે અને ઘરમાં સુગંધ પણ સરસ આવશે. આ કેન્ડલ તૈયાર કરેલી છે તેને લીધે આપણા ઘરમાં માખી મચ્છર તો જતા જ રહેશે, પણ રૂમ ફ્રેશનરનું પણ કામ કરે છે. જો તમને શરદી ઉધરસ થયા હોય તો આની અંદર અડધી ચમચી જેટલું તમારે વિક્સ બામ ઉમેરી દેવાનું, એટલે ઘરમાં ખૂબ જ સરસ એવી અરોમા આવશે અને તમારે નાસ લેવાની પણ જરૂર નહીં પડે. ખૂબ જ સરસ સુગંધ ઘરમાં આવશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. વીડિયો શેર કરી.